વિધાનસભાના નાયબ દંડકને બદનામ કરવાનો આ કેસ અને ધારાસભ્ય કૌશિક વેકરિયાની બદનામીના કેસમાં 4ની ધરપકડ કરાઈ છે. બીજેપી આગેવાન અને એક મહિલા સહિત 4 લોકો ઝડપાઈ ચૂક્યા છે. મુખ્ય આરોપી મનીષ વઘાસિયા અમરેલી તાલુકા યુવા મોરચાનો પ્રમુખ છે. જસવંતગઢનો સરપંચ અશોક માંગરોળિયા પણ ઝડપાયો છે. તાલુકા પંચાયતના પ્રમુખે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. તાલુકા પંચાયત પ્રમુખ કિશોર કાનપરિયાનું નકલી લેટર પેડ બનાવવામાં આવ્યું હતું. નકલી લેટર પેડમાં કૌશિક વેકરિયા સામે ગંભીર આરોપો લગાવાયા હતા અને આ મુદ્દે સીએમ, ગૃહ રાજ્યમંત્રી, પ્રદેશ અધ્યક્ષને પણ રજૂઆત કરાઈ હતી. અમરેલી બીજેપીના આગેવાનો ગાંધીનગર પહોંચ્યા હતા. સદસ્યો, સરપંચો સહિત 100 જેટલા લોકોએ સીઆર પાટીલને રજૂઆત કરી હતી. નકલી લેટર પેડ બનાવી એમએલએને બદનામ કરવાનો પ્રયાસ કરાયો હતો.
તપાસના અંતે આ કામમાં અમે કુલ 4 લોકોને પકડવામાં સફળતા મળેલ છે, જેમાં મનીષકુમાર ચતુરભાઈ વઘાસિયા રહે અમરેલી, પાયલબેન ગોટી રહે વિઠ્ઠલપુર જિલ્લા અમરેલી, અશોકભાઈ કનુભાઈ માંગરોળિયા રહે જશવંતગઢ અને જીતુભાઈ ખાતરા રહે જશવંતગઢ, તાલુકા જિલ્લા અમરેલી. તો આ 4 લોકોની અલગ અલગ સમયે અલગ અલગ ભૂમિકામાં અમુક લોકો સાતની એક ગુનાહિત કાવતરાના ભાગરૂપે આ વસ્તુને અંજામ આપેલું છે. મનીષકુમાર ચતુરભાઈ વઘાસિયા એને એ બધું બનાવેલું છે, બધું તૈયાર કરેલું છે. એના જે કરવાનો હેતુ છે, એની જે પણ વૈયક્તિક અથવા અન્ય પ્રકારની જે પણ લોકો આમાં ભોગ બનેલા છે એના સાથે વૈમનસ્ય હશે અને એના ભાગરૂપે એની એક બીજા અન્ય એક વ્યક્તિ પાસેથી એ ટપાલ લખીને લીધેલું છે અને એની પછી વાયરલ પણ કરેલું છે.